સિહોર વોર્ડ નંબર 5ની નગરસેવિકાએ સંગઠનના ત્રાસ અને વોર્ડમાં કામ નહીં થતું હોવાના પ્રશ્નને લઈ ચીફ ઓફિસરને રાજીનામું ધર્યું. સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર 5ના નગરસેવિકા ઇન્દુબેન મનહરભાઈ સોલંકીને ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક સંગઠનના અપમાન ત્રાસથી રાજીનામું આપવું પડે તેવી સ્થિતિ થઈ હતી. તેની સાથોસાથ વોર્ડ નંબર 5માં કોઈપણ પ્રકારનું કામ નહીં થતું હોવાના અનુસંધાને ઇન્દુબેન સોલંકીએ ચીફ ઓફિસરને રાજીનામું ધરી દેતા ખળભળાટ મચી જવા પામ્યો હતો.
મને બધાએ સમજાવ્યો, હું કોઈ સમજાવ્યો નથી. અને જે છે એ અમારે પ્રશ્ન વાંધો છે, બરોબર છે? ના ના ના, એ નહીં, ઈ કોઈના બાપથી નથી થાય.
મને ખબર, હું તમને
હા, હું તને ખબર છે ને, મને પકડ્યા પછી હું મૂકતો નથી, બરોબર છે? ઊભી રહે દેતી હોય એટલે પકડા.
શું છે નટુભાઈ?
હું ઇન્દુબેન મનહરભાઈ સોલંકી, વોર્ડ નંબર 5ના સભ્ય પદેથી બોલું છું. હું રાજીનામું આપું છું. તેનું મેઇન કારણ સ્થાનિક સંગઠનના અપમાનિત ત્રાસથી અને મારા વોર્ડમાં કામગીરી નથી થતી તે બાબતે હું રાજીનામું આપું છું.